KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર અને સાથે મિત્રો મોટા ટ્રેક્ટરનું ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર અને ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું. સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું ને તો બે હજાર અને એકના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કંપની કલર, કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટ્રેલરની વાત કરી દઉં ને તો બે હજાર અને દસના મોડલનું આ ટ્રેલર છે. કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. અબુરદા ટ્રેલર તમને જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટ્રેક્ટરની વાત કરી દઉં તો ટાયરમાં તમને નવા ટાયર જોવા મળશે. ચારે ચાર ટાયર પંચ્યાસી ટકા જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેલરની વાત કરું ને તો સાઈડ ઉપર એકદમ કમ્પ્લીટ તળિયું આખું તમને ચોખ્ખું જોવા મળશે, ક્યાંય પણ તમને કાટ કે સડો જોવા નહીં મળે. ટ્રેક્ટર અને ટ્રેલર બંને સાથે દેવાના છે, કોઈ પણ વસ્તુ એક વેચવાની નથી. એટલે જે કોઈ ખેડૂતભાઈને લેવાના હોય તો કલ્પેશભાઈનો કોન્ટેક કરી લેજો. એમના મોબાઈલ નંબર હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ ક્યાંથી મળશે એ. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો. કિંમતની વાત કરું તો ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટર અને ટ્રેલર બંનેની કિંમત રાખેલી છે. કિંમતમાં તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જિલ્લો છે બનાસકાંઠા અને ગામ છે મિત્રો ડીસા, એટલે કે તમને આ ટ્રેક્ટર ટ્રેલર ડીસા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર કલ્ કલ્પેશભાઈ નામ અને નવ્વાણું જીરો અઠ્ઠાણુંવાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર ટ્રેલર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર ટ્રેલર તમે લઈ શકો છો.